હેલો ફ્રેન્ડ્સ, હું ડૉક્ટર રૈના અને આજે આપણે ડિસ્કસ કરીશું Depression વિશે. ડિપ્રેશનમાં તમે શું અનુભવો છો અને જેનાથી તમને ખબર પડે કે તમે ડિપ્રેશનમાં છો અને એમાં તમે શું ઉપાય કરી શકો છો. તો તમે શું શું અનુભવો છો એના માટે આપણે જાણીએ તો પહેલું, તમે કોઈ ભૂલમાંથી બહાર નથી આવી શકતા. કોઈ પાસ્ટ ઇવેન્ટ છે તો એમાંથી તમે બહાર નથી આવી શકતા, એ જ વસ્તુને વાગોળ્યા કરો છો તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. બીજું, તમે કોઈ વસ્તુને વારંવાર ભૂલી જાઓ છો અને આ વસ્તુ વારંવાર થતી હોય તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. તમે ફેક સ્માઇલ આપો છો, સામેવાળા વ્યક્તિને ફેક સ્માઇલ આપી રહ્યા છો. કોઈ બી માણસ છે, તમે અંદરથી મીઠાશ નથી અનુભવતા, ખુશી નથી અનુભવતા અને તમે આગળ જે ખોટી સ્માઇલ આપો છો, ફેક સ્માઇલ આપો છો તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. તમે બેડ વાઇબ્સ અનુભવો છો, ખરાબ અનુભવી રહ્યા છો કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુ કે કોઈ વાતમાં, તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. તમે અસ્વસ્થ અનુભવો છો, અનકોન્ફિડન્ટ ફીલ કરો છો, સુસ્તી લાગ્યા કરે છે તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. તમે પોતાની આશા ગુમાવી ચૂક્યા છો કામ કરવાની કે કોઈ બી વસ્તુ રિલેટેડ, કોઈ બી માણસ વિશે તમે હોપ ગુમાવી ચૂક્યા છો તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. ડિપ્રેશનનું કંઈ બી કારણ હોઈ શકે છે, જેવું કે work stress, study stress, family stress, કોઈ પણ પ્રકારનું સ્ટ્રેસ તમને ડિપ્રેશનમાં લાવી શકે છે. અગર તમે આગળ જણાવેલી કોઈ બી અનુભૂતિ કરી રહ્યા છો તો તમે ડિપ્રેશનમાં હોઈ શકો છો. હવે આ ડિપ્રેશનમાંથી બહાર આવવા માટે તમારે શું કરવું જોઈએ? તો એના માટેના ત્રણ એવા રસ્તા છે જે તમે ઘરે ફોલો કરી શકો છો. પહેલી વસ્તુ છે, તમે જેવી કંઈ વસ્તુ વિશે તમે Depression ફીલ કરો છો એને એક કાગળમાં લખી નાખો. કાગળમાં લખેલી વાતને બે કે ત્રણ દિવસ પછી તમે બીજા કોઈ એંગલથી વિચારો. બીજા કોઈ એંગલથી વિચારવાથી તમને એમાં ઘણી મદદ મળતી હોય છે. અને ત્રીજું, તમે તમારી એમાં શું ભૂલ છે એને શોધવાની કોશિશ કરો. તો આ ત્રણ વસ્તુથી અગર તમે ડિપ્રેશનમાંથી બહાર નથી આવતા તો તમારી નજીક રહેલા ડૉક્ટરનો તમારે સંપર્ક કરવો જોઈએ. તમે એમની સાથે તમારી દરેક વાતને શેર કરી શકો છો અને તમે રહેલી ડિપ્રેશનથી દૂર થઈ શકો છો. ડિપ્રેશનને દૂર કરવું ખૂબ જ જરૂરી છે. મગજમાં રહેલી આ બીમારી આપણને શારીરિક, માનસિક બંને રીતે ખૂબ જ બીમાર કરતા હોય છે. Thank you.